Rajkot ની નામાંકિત એસએનકે સ્કૂલ વિવાદમાં આવી છે. ધોરણ છ માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનો આરોપ છે, ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પરેશાન કરે છે. શાળાને ફરિયાદ બાદ પણ પગલાં ન લીધાના વિદ્યાર્થીનીઓના આરોપ છે. વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓને અપશબ્દો બોલતા હોવાનો આરોપ છે. વિદ્યાર્થીના માતા પિતાએ પણ વિદ્યાર્થીઓને મારવાનો આરોપ છે. છેલ્લા બે મહિનાથી હેરાન કરતા હોવાના આ આક્ષેપ વિદ્યાર્થીનીઓના છે. જોકે આ વિડીયો પણ વાયરલ થયો છે. Gujarat First આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું.
ના છોકરાઓ એ અમને બુલી કરે છે અને અમારી ઉપર રોજ રોબ જમાવે છે, જેમ ફાવે અમારા મા બાપને કહે છે. અને આજે બે વાર, કાલે પણ એ લોકો એમને માર્યા હતા અને આજે પણ એ લોકો એમને માર્યા છે. પૂરી હાલત આખી ખરાબ થઈ ગઈ છે, માથું એવું દુખે. સ્કૂલ વાળાએ પાંચમી વાર કમ્પ્લેન કરી તો કોઈ એક્શન લેવાતું નથી, એટલે હવે હવે અમે પોલીસ કમ્પ્લેન કરવા આવ્યા છીએ. બસમાં હજી એન્ટર થતા હોય છે ત્યારે એ લોકો પગ વચ્ચે રાખે છે અને જેમ થોડુંક પણ બે ગડી જાય ને એટલે તરત જ તમારે છે ને મા બાપ સામે ગારું બોલવા માંડે છે અને બધું એવી રીતે કરવા માંડે છે. અને આજે તો છે ને હદ જ થઈ ગયું. અમે એ લોકોને બે વાર વોર્નિંગ દીધી, પાંચ વાર કમ્પ્લેન કરી કે પ્લીઝ તમે અમારી હરી રેવા દો, રેવા દો. એને અમને મારી, એના પેરેન્ટ્સે અમને જ માર્યા, અમે ત્રણેયને. અમારા આખા વાળ જટિયા ખાંચી નીચે એને રોડ ઉપર વયા ગયા. અને એ લોકો અઢાર વર્ષના ઇલેવન સ્ટેન્ડર્ડમાં છે, સિનિયર છે, તો એ લોકોને એટલી ખબર.
સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, વિદ્યાર્થીનીઓ આટલી વખત રજૂઆત કરે છે, ફરિયાદો કરે છે, છતાં પણ શા માટે એસએનકેના સંચાલકો પગલાં નથી લેતા?
ધ્રુવિશા, સૌથી મોટો સવાલ છે જે રીતના અત્યાર સુધી વિદ્યાર્થીનીઓ દ્વારા એક વખત નહીં પરંતુ પાંચ પાંચ વખત શાળા સંચાલકોને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ જ કાર્યવાહી થઈ નથી. જે રીતના વિદ્યાર્થીનીએ પોતાની પીડા વ્યક્ત કરી છે કે બસની અંદર જ્યારે અંદર જતા હોય છે ત્યારે આ સિનિયર વિદ્યાર્થીઓ છે, ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે, તે અવારનવાર છેડતી કરતા હતા, પરંતુ જે સમગ્ર મામલો હવે મીડિયામાં આવતાની સાથે જ શાળા સંચાલકોની સ્થાન છે તે ઠેકાણે આવે છે. હવે વિદ્યાર્થીનીઓની બસ છે તે અલગ કરી નાખવામાં આવ્યા હોવાની વિગત સામે આવી, કારણ કે જે રીતના નામાંકિત સ્કૂલ છે તેનો વિવાદ સામે આવતાની સાથે જ શાળા સંચાલકો હરકતમાં આવ્યા છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે ધ્રુવિશા, શું વિદ્યાર્થીનીઓ જ્યારે કહે ત્યારે તેઓનો પ્રશ્ન સોલ્વ નથી થતો? તે પણ એક સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે કે મીડિયા સમક્ષ જ્યારે વિદ્યાર્થીની આવે છે ત્યારે જ તેની બસ છે તે ચેન્જ કરી નાખવામાં આવ્યા હોવાની વિગત પણ સામે આવી છે. એટલે કહી શકાય કે એસએનકે સ્કૂલ છે તેની મનમાની સામે આવે છે. જ્યાં સુધી તેની અનેક વખત આ પ્રકારના વિવાદો આવ્યા છે સામે, પરંતુ જ્યારે મીડિયા સમક્ષ આખી વિગત આવે ત્યારે જ તે પોતાના પ્રશ્નો સોલ્વ કરતા હોવાની વિગત સામે આવી છે. અને હાલ પણ જે રીતના વિદ્યાર્થીની માતા સાથે વાત થઈ તેઓએ કહ્યું કે જે રીતના મીડિયા સમક્ષની વાત પહોંચતાની સાથે શાળા સંચાલકો દ્વારા જે વિદ્યાર્થીનીઓની બસ છે તે અલગ કરી નાખવામાં આવ્યા હોવાની વિગત સામે આવી છે. જી ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.